મેટ્રોથી પરેશાન થયા સુરતના વેપારીઓ સુરતમાં મેટ્રોની કામગીરીનો વિરોધ કરાયો દસ મહિનામાં આખો રસ્તો આપવાની વાત કરી હતી છતાં ઓગણીસ મહિનામાં પણ રસ્તો અપાયો નથી ગુનો કરે કોન્ટ્રાક્ટર અને ભોગવે વેપારી જીએમઆરસીએ કર્યો ટાવર રોડના વેપારીઓ સાથે વિશ્વાસઘાત સુરતના મેટ્રોની કામગીરીને કારણે દુકાનદારો હેરાન રાજમાર્ગના વેપારીઓની ધીરજ ખૂટી ગઈ વેપારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું મેટ્રો દ્વારા ઓગણીસ મહિનાથી દુકાનોની આગળ બેરિકેડ્સ માણી દેવામાં આવ્યા છે બેરિકેટ મારી દેતા વેપાર ધંધા બંધ થયા વળતર પણ નહીં ચૂકવાતા વેપારીઓની હાલત કફોડી બની આ અમારું નામ પ્રગનેશભાઈ છત્રિયવાળા છે અને અહીંયાના જે વેપારી મંડળ છે એ કમિટી છે મારી પણ દુકાન આ જ રોડ ઉપર છે એટલે અમે લોકો બધા વેપારીઓ આજે એકત્ર થયા છે એટલા માટે કે અમારે સાથે જે શરૂઆતમાં ચર્ચા કરવામાં આવી હતી મેટ્રો દ્વારા અને અમે પોતે અગ્રસર રહીને વિકાસમાં સાથ આપવા ભેગા થયા અને અમે પોતે બધા વેપારીઓને વિશ્વાસમાં લીધા અને અમે આ જે સરકાર તરફથી એવું કહેવામાં આવેલું તંત્ર તરફથી કે તમને એક કોમ્પેન્સેશન મળશે પણ એ દસ મહિના પછી સંપૂર્ણ રસ્તો ખોલવાની વાત હતી એની જગ્યાએ આજે અઢાર મહિના વીસ મહિના થઈ ગયા છે પણ કોઈ પણ જાતની કામની તૈયારી દેખાતી નથી અને આજે બે ચાર પાંચ વર્ષ ચાલશે તો આ બધા પરિવારોની શું હાલત થશે એ અમારી સમજની બહાર છે આ રસ્તો આપણે હાથ છે અહીંયા જે ધંધો સિઝનમાં ચાલે સાહેબ ચાલવાની ફુરસત નથી હોતી અને અમારો સડન ટ્રન એક બે વર્ષથી બંધ છે ને કેટલા વર્ષ સુધી બંધ હશે કઈ ખબર નથી અને કઈ શાકાર નથી મેટ્રો ટ્રક થી કન્સ્ટ્રકશન નું કામ ચાલે છે એમાં હેરાન એ તો અલગ વસ્તુ છે સાહેબ પણ આજે અમારો જે ધંધો બંધ થયો ને સાહેબ અહીંયા જે તમે કોઈ પણ તહેવારોનો તમે ભૂતકાળ જોઈ લો આજે રોજ છે તમને ચાલવાની ફુરસત ના હોય એટલા બધા ગ્રાહક હોય હમણાં કોઈ નથી કુટરા પણ નથી મળતા એવી હાલત થઈ ગઈ સાહેબ